શંકરાચાર્યની વાત કરું તો શંકરાચાર્યના માતા પિતા હતા ને, એને ઘણા ટાઈમથી લગ્ન પછી સંતાન નહોતું, એટલે ભગવાન શંકરની આરાધના કરી અને ભગવાન પ્રગટ થયા ને એમને કીધું, તમારે ત્યાં દીકરો જન્મશે, બે ઓપ્શન છે કે એક જો લાંબુ જીવે તો મંદબુદ્ધિનો દીકરો આવે અને બીજું મેઘાવી દીકરો તમારે ત્યાં જન્મે પણ ટૂંકું આયુષ્ય જ હશે. બેમાંથી તમે જે ઓપ્શન સિલેક્ટ કરો એ મુજબ તમારે થશે. એટલે એના માતા પિતાએ સિલેક્ટ કર્યું કે ભલે અમારે ઓછી ઉંમર જીવે પણ મેઘાવી દીકરો હોય તો વધારે સારું. શંકરાચાર્યએ જે કામ કર્યું એ બહુ અદ્ભુત અને ઉચ્ચ કોટીનું હતું. નાની જ ઉંમર હતી અને એના માતાને નદીનું વહેણ છે ને એ એના ઘરથી ઘણું દૂર હતું, એટલે એને કે એવી સ્તુતિ કરીને એ નદીને પોતાના ઘર પાસેથી જ એનું વહેણ બદલાવી નાખ્યું. હવે એક વખત 8 વર્ષ કે એવી કંઈક ઉંમર હતી ત્યારે બરાબર શંકરાચાર્ય ત્યાં નદીના કિનારે ત્યાં હતા ને ત્યારે મગરે એનો પગ મોઢામાં લઈ લીધો. એ સમયે એમના માતાને કીધું કે જો મારો કાળ આવી ગયો છે ને મારું આયુષ્ય પૂરું થાય છે અહીંયા, જો તમે ઈચ્છતા હોય કે હું જીવું તો મને સંન્યાસ લેવા દ્યો અહીંથી આગળ, તો હું જીવીશ, નહીં તો મારો અત્યારે કાળ આવી ગયો છે. એટલે એની માતાએ રજા આપી અને પછી એને સંન્યાસ ધારણ કર્યો અને પછી વિચરણમાં નીકળી ગયા.